રેડી હાલે છે? અરવિંદ દવા સાટવાનો પંપ છે ને રિપેરિંગ કરે છે. આ જીરામાં દવા મૂકવાની છે એમ ને?
ક્યાંક ના ક્યાંક પગ રાખ. એ આપણે કીધા ન ઉતરે એવું.
હા, અરે અરવિંદ પૈસા વાળો થઈ જવાનો. યુટ્યુબ વાળા પૈસાનો ઢગલો કરી દેશે. અરવિંદ ના પાડે છે કે વ્લોગ બનાવી પૈસા ન આવે.
કઈ ન આવે, અમુક ના જતા ઈ નો.
અરવિંદ પૈસા વાળો થઈ જવાનો આ વિડીયોમાં જ તે જોઈએ. કેટલાય લોકો લાઈવ જોવે છે જો.
એ તો ઓલો જ જોતો હોય, બીજું કોઈ.
કોણ?
તાર કાકો, બીજું કોણ હોય?
અમૃત કાકા.
હા.
અરવિંદ પૈસા પૈસા ઢગલો થવાનો છે. જીરામાં પૈસા ને પૈસા ઢગલો થાય છે અને યુટ્યુબમાંથી ને પૈસા ઢગલો થાય છે. પછી બે વાપરશું. સાચું ને? હાલો, તો લાઈવમાં લાખો લોકો જોઈ રહ્યા છે, પણ અમારે નાકું વાળવાનું હોવાથી બાય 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 બાય.